આ લોકોને શીરાવું હોય તો આવી જાઓ. શિવાજી પીઓ. વીણવા માંડી છે હવે. એ હે બધા મજામાં. તો આપણે કરી દઈએ આજનો વીડિયો ચાલુ. અને ઘણા બધા સકડા વટવા માંડ્યા છે હવે, કેમ 100-200 સકડા જાય છે. અને સકડાનો વીડિયો જોયો તો કમેન્ટ કરજો. અને આપણે ભાગવા માંડ્યા અને હવે હીરાવાનું હાલે છે. ના, એક હીરાવામાં બાકી રહી ગયો છે, કેમ કે એને ક્યાં મૂલે ચડવું છે. ગંવારનું શાક છે. આ લોકોને શીરાવું હોય તો આવી જાઓ.
ગાડી સ્ટાર્ટ કર.
અને શીરાવી લીધો છે બધા. અને કોક તો અમારે જમના વારવા માંડ્યા છે કાપો અને માંડવી વીણવા ભાગી નીકળે, કેમ કે વાગી ગયા છે અટાણે 9. આપણે પણ કાપો વારીને આવી ગયા છે. માંડવી તૂટી પડી તે નકરી ધોરકાઈ જોતા. તો 90 ડોસીમાં પણ વીણવા માંડ્યા છે માંડવી અને બધાને મોરી જાય છે. તો સોરી સોરી, વાહ રહી ગયા છે.
સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
વાગી ગયા 10. 400 રૂપિયા રોજ આલે છે અટાણે. અને હવે સા મંડી પીવા હમણે જમના તો હવે પીડશે બીજલી.
ફાંકી ઠાવકી આ બીડી. ઓલું તો જ્યાં બે ને રાતનું સોર કરી મૂકે. જરા બહુ જ. એ ઉખડે પછી એ છૂટું નાખેલું હોય. કાં ઉખડે? રાતનું સડા બજારમાં વૈયા જતા બંધ હોય તો કહી દઈએ કે આ ફાંકીની દુકાન છે. કારણ કે આવડું આવડું સોડું બારું હોય રાતનું.
ડર કે જીઓ, શિવાજી પીઓ. તો એમાં એવું છે કે ફાંકી ખાતા એમ કે કે બીડી ન પીએ ને બીડી પીતા એમ કે કે ફાંકી ન ખવાય. પણ આપણે તો બંને નથી ખાતા, તો પણ કાંઈ કહેતા નથી કે હું તો કહું છું કે બંને ન ખવાય. હું તો કહું છું કોથરાય ન ખવાય, બિસ્કીટ ખાઈ લેવાય સવાર સાંજ, મજા આવે. બીડીનું પીવા માંડ્યા છે. આ બે ત્રણ જોડી પી જાય છે બીડી. આ બાપીનું વીણવા માંડે છે માંડવી અને માંડવીમાં હું પાયર લઈ લઉં છું હમણે. તો અમને ખોબા ભરી લીધા અને હવે ઠલાવવા માંડ્યા છે. અને આજે મને માંડવી વીણવા માંડી છે હવે. વીણજો, હજે પાંચમાં થોડીક વાર છે હજે. તો આ તો પાણી પાણી પીવા માંડ્યા છે. તો થોડુંક આપણે પણ પાણી પી લઈએ કે પાણી જરૂર હોય છે. અને જો આ કેટલી અમે ગુણ ભરી મૂકી છે, આવી તો 10-15 ગુણ ભરી મૂકી છે. અને આપણે વીણવા માંડ્યા છે એ માંડવી, કે એ બધી માંડવી તૂટી છે જોતા.
5 વાગી ગયા છે ને હવે આપણે ધીમે ધીમે ભાગવા માંડી. નામ બતાતે કેમ ગલુડિયા મસ્ત છે ને? વિડીયો ગમ્યો કે ન ગમ્યો હોય, પણ ગલુડિયા ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને.